આટલા મોટા કૌભાંડમાં સરકારનું કોઈ ઇન્વોલ્વમેન્ટ હોય એવું આપને શંકા છે ખરી?
ના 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 ના, ક્યારેય ના હોઈ શકે. ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે સ્વચ્છ પ્રતિભાધારી સરકાર છે ત્યારે સરકાર આવા કૌભાંડ, હું એક કાર્યકર્તા તરીકે આ વાત સરકારના ધ્યાન ઉપર ન લાવું તો બીજું લાવે પણ કોણ? અને હું કાર્યકર્તા તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આ કૌભાંડ બહાર આવે એવું ઈચ્છું છું અને એ એના માટે સરકાર પણ આવું ઈચ્છે કે આ વસ્તુ છે તેમાં તપાસ થાય, તપાસ થાય તો જ સરકારની તિજોરીને ફાયદો થવાનો છે. તો સરકાર હંમેશા આવક, સરકારની આવક વધે અને સરકારની આવક વધે તો જ ગરીબોની યોજના બની શકે અને એટલા માટે મને વિશ્વાસ છે કે સરકાર સારું કામ કરશે.
પબ્લિક ઇન્ટરેસ્ટનું આપ આટલું મોટું કામ કરી રહ્યા છો, આટલું મોટું કૌભાંડ આપે બહાર પાડ્યું છે, પોલિટિકલી કોઈ સપોર્ટ ખરો આપને કોઈ નેતાનો?
મેં કોઈ રાજકીય નેતાનો સંપર્ક કરીને કોઈને આ બાબતથી વાકેફ કર્યા નથી, કેમ કે પછી પોલિટિકલ ઇસ્યુ બને તો એ ભાજપ કોંગ્રેસ તો બની જાય અને પછી એમાં સાચી વાતના અધિકારીઓ બચી જતા હોય છે એકબીજાની ખેંચાતાણમાં, અને એટલા માટે વિપક્ષ ચોક્કસ એનો ફાયદો લેવાનો પ્રયત્ન કરશે, એ એનો વિષય છે, પરંતુ સરકાર, મને વિશ્વાસ છે ત્યાંથી સારી કાર્યવાહી કરશે.
આ જે કૌભાંડ થયું છે એ સંદર્ભે કૌભાંડીઓ તરફથી આપને કોઈ ધમકી કે એવું કંઈ મળ્યું ખરું? કોઈ પ્રલોભન પ્રલોભન મળ્યું હોય એવું ખરું?
એમનો પ્રયત્ન એ કરે તો એ એ એમનો વિષય છે. એ બાબતે અત્યારે મને લાગતું નથી કે મારે કંઈ કહેવું જોઈએ. તમે એમાં ક્યાંક અંશે સાચા હોઈ શકો છો, પરંતુ એ બાબતે મારે એમાં કંઈ કહેવું નથી.
Thank you sir, thank you so much.